અસતોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યોમાં અમૃતગમય. અર્થાત કે તમને અંધકારમાંથી પ્રકાશ તરફ દોરે છે. ગુરુ તમને દુર્ગતિમાંથી સદગતિમાં લઈ જાય છે, તમને મૃત્યુના ભયમાંથી મુક્ત કરાવી અને જીવન જીવવાની સાચી કલા શીખવે છે.
હમ
આપણા વેદવ્યાસજી, જેમનો આ દિવસે જન્મદિવસ મનાવવામાં આવે છે.
હમ
ભગવાન શિવે પોતાના સાત એવા શિષ્યોને જ્ઞાન આપી અને યોગનું જ્ઞાન આપી, ખાસ તો યોગ વિશેનું જ્ઞાન આપી અને ગુરુ પૂર્ણિમાની શરૂઆત કરી હતી.
હમ હમ
વિશ્વના પ્રથમ ગુરુ એટલે ભગવાન શંકર અને તેમના સાત શિષ્યો એટલે આપણા સપ્તર્ષિ. દરેકના જીવનમાં ગુરુની અલગ અલગ ભૂમિકા હોય છે. જેમ કે કોકના જીવનમાં હું એમના માટે ગુરુ છું, તમે એમના માટે ગુરુ છો, આપણા જીવનમાં પણ આપણા માટે ઘણા ગુરુ છે. તો ટૂંકમાં હું કહું તો જેની પાસેથી કંઈ પણ જ્ઞાન શીખવા મળે, ભલે તે ભણતરનું હોય, તે જીવન જીવવાની કલા હોય, કે કોઈ પણ પ્રકારનું જ્ઞાન, તો એ આપણા ગુરુ છે. ખાસ તો આપણે આ સૃષ્ટિના જે કાંઈ પણ તત્વો છે એમાંથી ઘણું શીખવા મળે છે. તો ગુરુ પૂર્ણિમામાં આપણે આપણા શિક્ષકોને તો વંદન કરીએ જ છીએ, આપણા માતા પિતા પરિવારજનોને પણ વંદન કરીએ છીએ, પણ ખાસ તો આપણે પ્રકૃતિને વંદન કરવા જોઈએ. સાહિત્યમાં, આપણા લોકગીતોમાં, આપણી લોક કવિતાઓમાં ગુરુને એક દીવો કહેવામાં આવ્યો છે, જે આપણા જીવનમાંથી અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી અને આપને જ્ઞાનના પ્રકાશ તરફ દોરે છે.
હમ.
ગુરુ વિશે તો આપણા સાહિત્યમાં ઘણી વાતો કરવામાં આવી છે. આપણા લોક સાહિત્યમાં, આપણા ગુજરાતી સાહિત્યમાં જો આપણે ગુરુ વિશે ગોતવા નીકળીએ તો આપણે ઘણું એવું મળી રહેશે કે જે વાતોથી આપણે અજાણ હોઈએ છીએ. ગુરુ એના વિશે તો કહેવા જઈએ તો ખૂબ સમય આપને ઘટી જાય, પણ અંતે હું મારી વાણીને વિરામ આપતા આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ આપું છું.